ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ આજે જ્યારે amreli જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે એક નાના કાર્યકર્તા તરીકે મારી જે વરણી કરી છે, આગામી સમયમાં સંગઠનના કાર્યકર્તાઓને સાથે લઈ અને જે amreli જિલ્લા ભાજપનો સારામાં સારો દેખાવ રહે, સારામાં સારી કામગીરી રહે, લોકો વચ્ચે જઈને લોકોના કામો સરળતાથી ઉકેલ આવે, સંગઠનનું કામ સરળ રીતે પૂરું થાય.
ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીમાં અલગ અલગ જિલ્લાઓ પ્રમાણે નવા પ્રમુખોની વરણી કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે, પરંતુ શું આ નવા પ્રમુખની વરણી વચ્ચે જે ભારતીય જનતા પાર્ટીની અંદર જે જિલ્લાઓની અંદર વિવાદ અને વિખવાદ હતો એ બંધ થઈ જશે? કેમ કે amreli ભાજપની અંદર વિવાદ અને વિખવાદના કારણે આખો એ લેટરકાંડ સર્જાયો અને એ લેટરકાંડની વચ્ચે હજુ પણ એ પાટીદાર સમાજની દીકરી Payal Goti એ ન્યાય માટે રાહ જોઈ રહી છે. તેવામાં નવા પ્રમુખની વરણી થઈ તો ત્યાં થોડા ઘણા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો જોવા તો મળ્યા, પરંતુ થોડા ઘણા હોદ્દેદારો હાજર પણ ન હતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. અમરેલીની અંદર ભારતીય જનતા પાર્ટીમાં વિવાદ અને વિખવાદ એ વારંવાર એની ચરમસીમા સુધી પહોંચે છે અને ત્યારબાદ ખુલીને સામે પણ આવે છે. amreli ભાજપના વિવાદ અને વિખવાદના કારણે એક લેટરકાંડ સર્જાયો અને લેટરકાંડના કારણે એક પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીનું જાહેરમાં સરઘસ પણ નીકળ્યું. જો કે જ્યારે આ સરઘસ નીકળ્યું, જ્યારે આખી આ ઘટના બની તે દરમિયાન ભારતીય જનતા પાર્ટીના એક પણ હોદ્દેદારો કે એક પણ નેતાઓએ ખુલીને સામે ન હતા આવ્યા અને તે દરમિયાન પણ ભાજપની અંદર પ્રમુખની ચૂંટણી માટે એ લાઈનો લાગી હતી જ્યારે આખો આ વિવાદ સર્જાયો હતો ત્યારે. જો કે હવે આ વિવાદને ત્રણ મહિના જેટલો સમય પણ થવા આવશે, પરંતુ તેમ છતાંય ભાજપના જે amreli જિલ્લાના હોદ્દેદારો છે તે આ મામલે મૌન ધારણ કરીને બેઠા છે અને હવે તો આજે એ ભાજપના પ્રમુખની વરણી પણ થઈ ચૂકી છે અને એ પણ પાટીદાર સમાજના જ છે, તેમ છતાંય હજુ એ તમામ લોકો મૌન ધારણ કરીને બેઠા છે. ભારતીય જનતા પાર્ટીના amreli જિલ્લાના પ્રમુખ અતુલ પટેલ કે જેમની નિયુક્તિ થઈ ત્યારબાદ તેમને તેમના શીર્ષ નેતૃત્વનો આભાર માન્યો, પરંતુ એમના જિલ્લાની અંદર બનેલી એ ઘટનાઓ વિશે હજુ પણ મૌન સેવન કરીને બેઠા છે. ન માત્ર અમરેલીની અંદર એકમાત્ર એ ઘટના પાટીદાર સમાજની દીકરીએ Payal Goti અને સાથે જ એ ભારતીય જનતા પાર્ટીનો લેટરકાંડ, પરંતુ ભૂતકાળની અંદર પણ એક એવી ભાજપના નેતાઓની ઘટનાઓ સામે અનેક આવી ચૂકેલી છે. જોકે આ તમામ ઘટનાઓ મામલે હજુ પણ આ નેતાઓ મૌન છે. શું કહ્યું અતુલ પટેલે એ પોતાના પ્રમુખ પદની વરણી થયા બાદ, એ સાંભળો.
ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ આજે જ્યારે amreli જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે એક નાના કાર્યકર્તા તરીકે મારી જે વરણી કરી છે તે બદલ હું ભારતીય જનતા પાર્ટી પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ, એવા જ સંગઠન મહામંત્રી રત્નાકર સાહેબ સહિત ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના શીર્ષ નેતૃત્વ, સમગ્ર ભારતીય જનતા પાર્ટીનું ટીમનો હું આભાર વ્યક્ત કરું છું. આગામી સમયમાં સંગઠનના કાર્યકર્તાઓને સાથે લઈ અને amreli જિલ્લા ભાજપનો સારામાં સારો દેખાવ રહે, સારામાં સારી કામગીરી રહે, લોકો વચ્ચે જઈને લોકોના કામો સરળતાથી ઉકેલ આવે, સંગઠનનું કામ સરળ રીતે પૂરું થાય એવા સંપૂર્ણ મારો પ્રયત્ન રહેશે. સારામાં સારી ટીમ બનાવી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એક ઉભરી આવે સારામાં સારો કાર્યકર્તા તરીકે, એવી અમારી પ્રાયોરિટી છે, પ્રાથમિકતા છે.
ભાજપમાં આંતરિક વિખવાદ છે, એને લઈને ડેમેજ કંટ્રોલને શું કરશો?
ભારતીય જનતા પાર્ટીના બધા જ આગેવાનો સાથે છે, કોઈ વિખવાદ જેવું છે નહીં. બધા જ આગેવાનોના આશીર્વાદ છે અમને અને બધાને સાથે લઈને, બધાના આશીર્વાદ લઈને ભારતીય જનતા પાર્ટીના કામો અમે કરવાના છીએ.
તો આતા Atul Kanani, જેમની amreli જિલ્લા ભાજપના પ્રમુખ પદ પર નિયુક્તિ થઈ ચૂકી છે. હવે નિયુક્તિ બાદ એ આગામી સમયની અંદર તેમના કાર્યક્ષેત્રની અંદર શું આ પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીને જે ન્યાય નથી મળ્યો એ ન્યાય અપાવવા માટે તેમના જ amreli જિલ્લાના નેતાઓને કોઈ રજૂઆત કરશે કે અમારા પાટીદાર સમાજની દીકરી છે કે જે હજી ન્યાય માટે વલખા મારી રહી છે, કે અમરેલીની અંદર જે લેટરકાંડ સર્જાયો હતો એ લેટરકાંડની અંદર શું હકીકત છે, શું તથ્યતા છે, એ અંગે કોઈ જિલ્લા પ્રમુખ તરીકે તપાસ ચલાવશે કે પછી કોઈ નિવેદન આપે છે કે શું, તેના ઉપર સૌ કોઈની નજર રહેશે. જો કે આજે તેમના પ્રમુખ પદ સંભાળતાની સાથે જ તેમણે માત્ર ને માત્ર શીર્ષ નેતૃત્વનો આભાર માન્યો છે. વિવાદ અને વિખવાદ અંગે હજી કોઈ તેમને જાણકારી નહીં હોય, કેમ કે નવા નવા બનેલા એ પ્રમુખ છે અને એમના પ્રમુખ બનતાની સાથે જ એ ગણ્યા ગાંઠા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ચૂંટાયેલા નેતાઓ ત્યાં હાજર હતા. હવે જોવાનું રહેશે કે નવા નિમાયેલા પ્રમુખ એ અમરેલીના વિવાદ અને વિખવાદને કેવી રીતે એક સાથે લઈને ચાલે છે કે પછી અમરેલીની અંદર નવો વિવાદ અને વિખવાદ શરૂ થાય છે. તમારું શું માનવું છે અમરેલીના નવા નવનિયુક્ત પ્રમુખને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને નવનિયુક્ત પ્રમુખ શું એ પાટીદાર સમાજની દીકરીને ન્યાય અપાવવા માટે લડત લડશે કે કેમ, તે પણ જોવાનું રહ્યું. જોતા રહેજો Newz Room. નમસ્કાર.